જૂનાગઢ મહાનગરપાલિકામાં વિપક્ષના નેતા દ્વારા શાસક પક્ષ ભાજપ ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે. તેમણે આરોપ લગાવ્યા કે જૂનાગઢ દર્શન માટે જે સરકારી બસ ફાળવેલી હતી તે સરકારી બસને લઈને ગાંધીનગર તેનો ઉપયોગ કરવામાં આવ્યો. મનપાના ભાજપના નગર સેવકોને આ જ સરકારી બસમાં ગાંધીનગર લઈ જવામાં આવ્યા, તેથી પ્રજાના ટેક્સના પૈસાનો દુર્વ્યય કરવામાં આવ્યો છે. ભાજપના ભાજપના નેતાએ વિપક્ષના નેતા પર સામે વળતો પ્રહાર કર્યો. તેમણે કહ્યું કે અમે બસનો નિયમ મુજબ ચાર્જ ભરી અને ગાંધીનગર લઈ ગયા હતા અને જૂનાગઢના વિકાસ માટે મુખ્યમંત્રી સાથે અમે મુલાકાત કરી હતી.
તમામ જે કોર્પોરેશનના જે એક પ્રવાસનની જે બસ હતી, જે યાત્રિકો માટે અને સિનિયર સિટીઝનો માટે ફાળવેલી છે સરકારે અને પ્રવાસન વિભાગે, તે આ લોકો કોર્પોરેશનના ખર્ચે ગાંધીનગર ખાતે માત્ર ફોટો સેશન કરવા માટે પ્રજાના જે ટેક્સના પૈસા ભરે છે, જે કાળી મજૂરી કરી અને મહાનગરપાલિકા ખાતે ટેક્સના પૈસા મધ્યમ વર્ગના અને ગરીબ વર્ગના લોકો જે ટેક્સના પૈસા ભરે છે, જેમાં જૂનાગઢનો વિકાસ થવો જોઈએ, તેને બદલે આ રીતના પેટ્રોલ ડીઝલના ધુવાડા કરી અને જે મહાનગરપાલિકાના સોર્સિસ છે, જે વાહનો છે અને જે સરકારી કર્મચારીઓ છે તેમનો દુરુપયોગ કરી અને ગાંધીનગર ખાતે પોતાના માત્ર ફોટો સેશન માટે ગયેલા હતા.
માનનીય મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી પદાધિકારીની ઓફિસથી જે રિક્વેસ્ટ આવતી હોય છે, એવી રીતે કોર્પોરેશનના કોર્પોરેટરશ્રીઓ દ્વારા વિધાનસભાની મુલાકાત લેવા માટે આ બસ દ્વારા વિઝિટ કરવામાં આવ્યું છે. બસ પણ જુનાગઢ મહાનગરપાલિકાની છે અને તમામ કોર્પોરેટરશ્રીઓ જે છે જનતાના ચૂંટાયેલા પ્રતિનિધિ છે, જેથી અને વિધાનસભા જે છે આ કાઇન્ડ ઓફ એક ટ્રેનિંગ પ્રશિક્ષણ જેવું જે છે આને ગણી શકાય. અને એવી રીતે આજે છે આ કાયદેસરની એક્ટિવિટી છે, આમાં કોઈ પણ પ્રકારનો વિવાદ જેવી પરિસ્થિતિ નથી.
ધારાસભ્ય શ્રી બધા સાથે હતા, એમની સાથે રજૂઆત કરી અને બધાનો એકવાર કુલ મળીને પરિચય થાય, કુલ મળીને કોઈ જુનાગઢના વિકાસના કામો લઈને કોઈને કોઈને જવાનું થતું હોય તો વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ પણ ઘણી બધી ટકોર કરી, ઘણી બધી ધ્યાન રાખવાની બાબતો આપી અને કઈ રીતે બોર્ડનું સંચાલન કરવું આ વિશે પણ માર્ગદર્શન આપ્યું. રહી વાત જુનાગઢના વિપક્ષ દ્વારા જે વાત મૂકવામાં આવી છે કે જુનાગઢની બસ કોર્પોરેશનની બસ લઈને ગયા, તો હજી આજે જ સવારે પાંચ વાગે જ્યારે જુનાગઢની બસ જુનાગઢમાં આવી, આ બસ બુક કરાવતા પહેલા પણ જેટલા પણ કિલોમીટર ચાલે કોર્પોરેશનના અંદાજપત્રમાં સૂચવેલ નિયમો મુજબ પિસ્તાલીસ રૂપિયા પર કિલોમીટરનો ચાર્જ છે. આ ચાર્જ ભરી અને અમે